જય લીરબાઈમાં, રામ રામ સીતારામ. તો ભાઈ આગળ જો સૂતો તો ઉઠ્યો, બધી સાફ સફાઈ કરતો હતો. એટલે પછી જો આજ આ રૂપિયા લીધા ઈરાનના, આ 5 લાખની નોટ છે. એવું રૂપિયા લીધા એટલે કે આ હું ફ્રેશ થવા ગયો હતો, તો આ રૂપિયા વગર ત્યાં કંઈ હાલે નહીં. પછી એક મની એક્સચેન્જવાળા પાસેથી રૂપિયા ચેન્જ કરાવ્યા. તે જો એવાથી આગળ ડીઝલ નખાવવાનો એવું કંઈક રસ્તો કરે ને આથી નીકળી. તો માનો ભાઈ દીવો કર્યો ને જો મા દીકરો અમે અટાણે નાસ્તો કરીએ, પછી હવે ઈરાનમાંથી આગળ નીકળીશું.
How much it's get fuel? Huh?
ડીઝલ.
I know. How much fuel it's get? How much it's get to Truck?
50. 50. તો મેળ આવી ગયો ડીઝલ નાખવાનો. અહીં એક તો ડીઝલ નાખવાનો બહુ મેળ, ડીઝલ એના કાર્ડ વગર ન મળે કે આ ડીઝલ સસ્તું છે. એટલે અહીંની ગવર્મેન્ટે એવું કર્યું કે આખી બધાને કાર્ડ આપી દીધા કે કાર્ડ હોય એને જ ડીઝલ મળે. એક પાઇપ બંધ મળી ગયો.
Where are you going now?
I'm going in Dubai. I'm from Hindustan.
After Dubai, where you go?
Yeah.
I know. After Dubai, where you want to go?
No, go Dubai.
No, after Dubai.
Yeah.
After.
After.
After Dubai, where you want to go?
Yes. I'm Tehran. Tehran in Bandar Abbas. Bandar Abbas in Sharjah.
For you, they don't give fuel card. They don't give any fuel card.
No, no card.
ફૂલ ટાંકી થઈ જાય તો દુબઈ તો ન પૂગે, પણ પછી પાછું એક દાણ ગમે ના લબડવું પડે. તો જોવે લઈએ જી મેળ આવે ઈ. બાય. ઠંડી પાસે બહાર. તો જય લીરબાઈમાં. જો આ પેલી ટર્નલ આવે ઈરાનની. માને ફૂલ ચડાવવા પણ કઈ કઈ રેગિસ્તાન જેવું જ આવે, કઈ કઈ આવતું ને. કાંઈક કંઈક પાંદડા આવે ને કંઈક આવે તો કંઈક ચડાવીએ ઈરાનના ફૂલડા. તો રામ રામ સીતારામ. તો જોઈએ આ કામ આવ્યું. જી હોય સારું કઈ હે તો આપણે લઈ લીધું કે હવે તો આપણા પાસે છે ઈરાનના રૂપિયા. આ છે 5 લાખની નોટ ઈરાનની. તો આ બે બંડલ બંડલ આવ્યા. ઇન્ડિયાના ઉતા 12,500 રૂપિયા ઉતા ઇન્ડિયાના. તો જોઈએ કાં છે આ ખજૂર લાગે. આ માંડવી વેચે, અખરોટ, કિસમિસ. કામ છે કે ચટણી ખલની. ઓ મધ.
Original.
Original. You from?
She have
You from Turkey? Iran?
આ લોકો એના ખેતરોમાંથી બધું લે આવે ને આવે છે. આ છે ઈરાન. બહુ ઠંડી છે, હું ધ્રુજે ઉઠ્યો. હારું તો બાકી મજામાં ને ડોહીમાં?
ઓ બાપ, લીલા લેર છે હો. મારે તો એ દીકરા મને મીઠા રોટલો દે.
આ તો બસ. તો ઈરાનના રેગિસ્તાનમાં છે ભાઈ. જુઓ, ટ્રાફિક તો છે. તો રોડ ઉપર જતો તો સલામ.
خسته نباشی. آقای ساسی مانکنه؟
Yeah.
چیه خوده؟
Yeah.
ساسی مانکنی؟
No, you speak English?
No والله.
No?
مثل
Yes.
New face.
Yeah. Yeah, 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 me.
خودش کجا؟
Yeah. તો અહીંયા આ ફ્રૂટની છે દુકાન, ખાઈએ. મુન્ના બાપુ પાસે આવ્યા. ફૂલ ઠંડી છે. One. Hindustan.
Hindustan. You're welcome.
Yes.
Welcome to Iran.
You from?
Iran and Tehran, yes.
Iran. Okay.
چند بوده؟ چند کیلو؟ 2 کیلو. چند کیلو اونا؟ Bu tek tek. Hər birisi tək istəyirəm.
188 budur, 196.
فرق نمی‌کنه انقدر. پس اونا پارا. You travel with a car?
Yes, travel. This is my car.
What?
This is my car.
Oh, it's nice.
Thank you. Hindustan car.
Hindustan. Okay.
Burada yaman sen ne söylüyorsun?
من معلم زبان. Cold or it's hot?
Not.
No hot?
No.
It's wet?
I'm veg.
Raining?
Yeah.
Oh. دستتون درد نکنه. مرسی. با اجازه.
Okay. Thank you.
Goodbye.
Goodbye. તો મુનિયા, એક તરબૂચ. This good, this good, this good, good this.
I'm nice.
નહીં તો ખવડાવ, તો ખવડાવ કંઈક.
یکی؟
વન કંઈક ખવડાવ, કંઈક ખવડાવ સારું મીઠું મીઠું હોય. નો નો, ઇધર કટિંગ. મુન્નો ગો ગોતવા. જોઈએ, ચેક કરીએ. સારી છે ભાઈ સાહેબ. ભોકો પીએ મુન્ના. તો એક પેટ્રોલ પંપ આવ્યો, ઘડીક પોરો ખાઈ લ્યા. ચા કોફી મળી ગઈ તો એ કરીએ.
હા, વિચિત્ર છે બધું. તો પેટ્રોલ પંપ ઊભો, એક સાઈડમાં શોપ હતી ના હું આવ્યો. અહીંયા તો બધું હથિયારું બથિયારું ને બધું વેચાય છે. ઓકે.
Oh.
કોફી લીધી. સારી છે કોફી. મેં એક ઈરાનની વેફર પણ લીધી. તો ઈરાનની વેફરમાં નો મને ટેસ્ટ આવ્યો, ખાટી ખાટી.
Hindistan?
Yes, Hindustan.
Welcome to Iran.
Thank you.
Bəli. Yemi. That's yummy.
O oxuma.
Məni sağ ol.
Yox, onu qoyurlar, o birisi oxumur da. Tabii yeri xarab olur.
Buradan gidenler. Yəni həm sferalıydım, onu imtahan edirdim. O birisi düzgün deyil. Dağına.
Coffee હારી મળી ગઈ, બે કોફી પીધી. હવે જો નીકળું. કોફી યુરોપ જેવી આ એક ઠેકાણે મળી. બાકી આ છે ને સિસ્ટમ થોડીક હાવ લોકલ લોકલ છે, પાકિસ્તાની જેવી, જરબરત જેવા. તો જમકુડી આપણે આવે ગઈ. જો ને ગાડીઓ કેવી છે આગમના જમાનાની જૂનીઓ. હાલો, મી કોફી પીએ લીધી, માનો દીવો કરી નાખા. મા કીએ કે તું કોફા ને કોફી ને પીઆવી ને મારો દીવો નથી કરતો.
બહાર ઠંડી છે. ઓહો, તા મઢી મારી નાની છે. લબાસો વધે ગયો. લબાસો બધો રાખવો પડે જરૂરિયાત મુજબ. આગળની સાઈડ ત્યાં માતાજીની જ છે બધી. કોઠડી ને કેહવ, મોઢવાડા, હિંહલી, બધેથી આપણે માટી લીધી ને ભેગી, ગંગાજીનું પાણી, એટલે ઘણી કેટલી વસ્તુ છે. હે માં, બધાયનું જોવાવાળાનું ધ્યાન રાખજે ને મારું ધ્યાન રાખજે. તો જય લીરબાઈમાં, જય લીરબાઈમાં, રામ રામ સીતારામ. અટાણે ઈરાનમાં છે, રેગિસ્તાન છે. હાઈવે ઉપર જો ગાડી ઊભી અને પોલીસ આવી હતી. બહુ ચેક કર્યું, બહુ ઓલું કર્યું, કંટાળો એટલો આપ્યો. જોઈ લો બોર્ડ, જો તમને દેખાતો હોય, એને આગળ કબ્રસ્તાન છે. હે માં, થોડીક થોડીક વાત કરતા, જાજી નથી કરવી. આ મારા મુજબ છે ને આ યાત્રા નથી ચાલતી. હું ઈરાનની બોર્ડરથી એન્ટર થયો ને નાથી હું કેશુને ઘેરથી નીકળ્યો ને રોમાનિયાથી, ત્યારથી હજી હું હોટલમાં કાંઈ રોકાણો ને, હું ગાડીમાં જ હુવા ને ગાડીમાં જ રા, હાથું પગું ને મોઢું ને ધોવે અને પાછા કપડાં બદલાવે, દીવા કરે, પાછો નીકળે છે. એટલે આજ કેટલી લગભગ આ પાંચમી રાત થઈ આજ, આ પાંચમી રાત. 3 કલાક 4 કલાક જે નીંદર થાય ને હું કરે ને પાછો ગાડીમાં જ બેસી જા. એટલે ગાડી બેસી જા નહીં, પાછો હું ગાડી હાંકી નીકળે જા.
ઈરાનની બોર્ડરી પણ જે અંદર મારા અંદર છે ને એક ઓલી હતી કે ગઈ વખતે મને બોર્ડરમાંથી ઈ કે તારા ઈ વિઝા જોહે, તો ઈ વિઝા કરે ને હું પાછો ગયો તો યુદ્ધ ચાલુ થઈ ગયું હતું. યુદ્ધ ચાલુ એટલે બોર્ડર બંધ થઈ ગઈ હતી, એટલે તો આપણે અંદર જે ન હગીએ. પછી જે આ મારે ત્યાં તુર્કીથી હું જાઉં તો તમને બધાયની છે ખબર, મારા બધા જે વ્લોગ જોવે એને આ કેશુને ના જવાનું છે, તો કેશુને એટલા વર્ષથી ના રે. તમે કેશુને ફોન કરીને પૂછવું હોય તો કેશુને પણ કંઈક માતાજીનું ઓલું છે ને હત્યા આવે. તો ત્રણ દાણ એને હાકલ આવી. હાકલ એટલે કેસુ નોર્મલ માણસ છે, કોઈ અંધશ્રદ્ધાવાળો ને કે કંઈ ધૂત વિદ્યા એટલે ધૂત કેર્યું ખૂટ્યું મારી બી એ નહીં. એટલે ત્રણ દાણ એને હાકલ આવી ને વાત કરી, બોલ્યો. મને એટલે કંઈ ખબર નથી. હું એક જ મારી શ્રદ્ધાથી હું એક લીરબાઈમાનો પ્રચાર કરવા જ નીકળ્યો. મારે આમાં કોઈ જાતનો કે ઇન્સ્ટા કે યુટ્યુબમાંથી કે કંઈ કમાવાના કે વ્યૂ કરવાના કે એવું કંઈ એ હાટું થઈને હું યાત્રા મારી લીરબાઈમાં ન હોય એ પ્રમાણે એટલું જ હું હાકાન પાછી બંધ કરતા. એટલે એ મારો કોઈ ઈરાદો નથી કે ફેમસ થવું ને આમાંથી પૈસા કમાવા. કે લીરબાઈમાં આખે આખ્યું છે ને મારે આ કળિયુગ છે, કળિયુગમાં છે ને હાસું કેવું એ કોઈને ગમતું જ ને. ને મને તો એ થાય કે જેટલું જે થાય ને એટલું હું કેદા, તો એ હું અડધું જ જાજુ જ મેં હજી કીધું નથી કોઈ. આ અટાણે રેગિસ્તાન છે જો આ આખે આખું. અટાણે હું અમે મા દીકરો જ છે. આ એક હાઈવે છે, રેગિસ્તાન છે, મા દીકરો જ છે. તો આ કંઈ મારું ડાયટું નહોતું. દુબઈથી મને ફોન આવ્યો હતો, ભાઈ તમે દુબઈ આવો, દુબઈ આવો, દુબઈ આવો, એટલે હું દુબઈ જ્યાં. તો હું એકલો જ છે, એટલું બધું છે. મારું મગજને તટાણે કામ કરતો, કામ બોલવું નહીં. જી કંઈ પણ આ ઈરાનથી હું એન્ટર થયો ને જી કંઈ પણ ચમત્કાર થાય કે કામ થાય, આ કળિયુગ છે, કીણી કઈ રીતના સમજાવવા ને હું આગળ સમજાવવા જાય ને મા વિશે એવું બોલીને તો હું ખુદ એક ભાવથી રોવે પડી ને કે મને કાં રૂંગા આવે.
આગળ મળી પોલીસ આવી હતી, મારા પાસે એવી વસ્તુ એકલો જ છે. તો આપણે શાંતિની યાત્રા લઈને નીકળ્યા, પણ કાંઈ કોઈ વાર નાકા તૂટ કોઈ ભટકે જાય તો કાં મારે જવું? તો પોલીસે મને મારા હાથમાં હથકડી બાંધી, ચેક કર્યું. તાર વિડીયો તો હું કઈ કઈ કોઈ હારા માણસ હતા નહીં તો વિડીયો ઉતારવા દઈ. જી પછી થયું ને એ તો મારી માં જાણે કાં થયું, પોલીસ વાળાઓને કાં થયું, હાથું જોડે ને મને એટલે આ તમને આ વાત છે ને એ તમે હું કરાશ ને એ પણ તમને એ થતું હે કાકા આઈ બોલે. અટાણે પાછો ઇઝરાયલી ઈરાન માથે હુમલો કર્યો એટલે પાછું ચાલુ છે, એટલે એ લોકો એની ફરજ ઓલી કરે ને એ એની ફરજમાં આવતો હોય, પણ મને 5 મિનિટ પર ઊભો ન રાખવો ને પાછા હાથ જોડે ને. એટલે નેત મારે હાસ્યું કઈ નેત કરવ્યું. આમાં કોઈની મજા ન આવતી હોય, જેની શ્રદ્ધા છે એની તો એની વાત જ નહીં, પણ મને મારું તો એ જ કહેવાનું મારે છે ને. તો જય લીરબાઈમાં. આગળ જે મેં આ તમને બતાવ્યું ને કબ્રસ્તાન પાસે પોલીસે રોક્યો હતો અને જે કંઈ પણ થયું એ કેટલા દિથિયાનો હું આજ પાંચમી કા છઠ્ઠી રાત થાય આ હું ગાડી કન્ટિન્યુ આઈની હાકા કે આ ગાડી આઈની કન્ટિન્યુ હોટલમાં ને કંઈ રોકાતો એનું કારણ એ છે કે મારે ઈરાનમાં પૂગવાનું હતું. મારા એ રીતના વિઝા હતા, મારે એન્ટ્રી 20 તારીખે હતી, તોય મારે એક દી મોડું થઈ ગયું હતું 21 તારીખની, તોય કંઈ રોક્યો નહીં ને એન્ટર પર થઈ ગયો. આજે આમાં હાસું તો ન કંઈ હાસું કે કોઈ માયને આમ ન આવે. આમાં મા દીકરો જો એકલા હશે, જો આ સાઈડમાં પોલીસની ગાડી પડી ને આ પોલીસે રોક્યો તો જે થયું એ મારી મા ભેગી છે એટલે મને કંઈ ફેર જ નથી પડતો, ને મને બીક લાગતી કે ને મને કંઈ. પણ ખરેખર લીરબાઈમાં કાં મારે તમને બધાને કહેવું, આ મારા એકની ને તો હું ત્યાં વધારે બોલી ને તો ભાવ મારો ભાવ ઓલો થઈ જાય. હે મારે ગાડી હાંકવી, હું કંઈ બોલવું ને. જય લીરબાઈમાં હો. આ આખા સમાજની માં છે.
ઈરાનમાં જો અમે છે માને ફૂલ ચડાવવા, પણ આ ઈરાનમાં છે ને કાંઈ કંઈ પાંદડું પણ નથી જડતું. આજ એવું અંદરથી ખુશ પસ એવું ને એકદમ આંખમાં પાણી આવે જાય એ. એટલે જટ એવા માની યાત્રા પૂર્ણ થાય ને આ વિડીયા બનાવવાનું ન બંધ થાય મારું, મારા ધંધે હું વળી ગયા. મારાથી થયો એટલો મેં માનો પ્રસાર કરવાની મેં મારી ટ્રાય કરી. પણ તમે આ જે વિડીયો જોવાવાળા, એક મને બીજી એક વાત યાદ આવી, આડી વાત નાખતા એટલે મારે છે ને હું અહીં થોડોક હવે નિરાશ થઈ જાય. અહીં હરખ અહીં મેં આજ જે આજ 5 દીથિયાનું જોવા ને એટલે કામ કેવું તું, હા, આ લીરબાઈનો પ્રસાર કરા તો માતાજીના એટલા મંદિર છે, હિંહલી કે કોઠડી છે માનું એવડું મંદિર. તો હું એ કોઈના કોઈ પૂજારીના કનેક્ટેડ કે એનો કોઈનો હગો ને કે આ વધારે પ્રસાર કરવાથી કઈ ઓલું થાય. આ તા મા લીરબાઈ માના એવું એટલે હું પ્રસાર કરા. મારે આમાં કંઈ કાલ ભાઈ પ્રસાર કરે ને મને ઇનામ મળવાનું છે કે મને આવક વધે જાય, એ આ એ કોઈ વસ્તુ નતા, એક ભાવથી છે ને માને નીકળવું તું, માને ફેરવું તું, એટલે જ આ બધું થયું. બાકી આ કઈ આ મારી ત્રેવડ ને તા બધી વાતું નથી કરાવ્યું, મારે ઠેકડિયું નથી કરાવ્યું. પણ આ માં નહીં કર્યા ને માઈ મારથી બોલાતું નથી એવું. જય લીરબાઈ માં. ને આગળ આવી ગયા તેહરાન. રામ રામ ને સીતારામ, બધાને સદબુદ્ધિ આપે.
Okay.